દ્વારકાધીશ. આવી કન્ડિશનમાં બોલેરા કાઢવા પડે છે ટ્રેક્ટરથી. અને મિત્રો, આપણે શેરડી કટિંગનો વ્લોગ છે, તો જો સારો લાગે તમને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આપણે જ્યાં રોજના વિડીયો અપલોડ કરીએ છીએ ભાઈ, તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય દ્વારકાધીશ, જય વડવાળા, જય દ્વારકા. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં? મજામાં જઈ છો? અને વાંઢાભાઈ અત્યારમાં શેરડી હારવા વર્ગી ગયા છે, એટલે ભાઈ હગાઈ કરવાની બાકી છે. અને જો મિત્રો ક્યાંય અમારા રબારી સમાજમાં હોય તો ધ્યાનમાં રાખજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કહી દઈએ કે આજે ભીનાપડામાંથી બધી ગાડીઓ કાઢવાની છે. આ તમે જોઈ લ્યો, આવી કન્ડિશનમાંથી બધા વાહન નીકળશે, એટલે આજ ભરરાટીઓ થવાની છે. અને 5-5 હજારના ફેસિંગ ગંધાવાના છે. તો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ભીખા મોરીને પીવાનું છે ફ્રૂટ સલાડ. ઓ મિત્રો, મળીએ આગળ વિડીયોમાં. આમ જો આ શેરડી કપાઈ છે, તો મળીએ આગળ. ભરાઈ ગઈ છે બોલેરો, નાળા બંધાય છે, હવે નીકળે કેવી કન્ડિશન રહે જોઈએ આગળ. આમ શેરડી કાપેલી છે હજી, આમાં આપણે ભરવાની છે, આપણી ગાડી પડી છે સામે. તો બના રહેજો વિડીયોમાં આગળ. કારા ધવાડા કાઢવા માંડી ગઈ છે, વીમો રહે. આ વાહેલેમાં વાહેલેમાં હાઈલી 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 મારા આ ઉભો રે. આવી રીતે ભાઈ ધક્કો મારવો પડે છે. કોઈ હલતું નથી જો. હાલો મિત્રો, હવે આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પીવા માંડી ગયા છે. અને અહીંયા જો આ ભરાય છે આપણી લાલેડી, અને અહીંયા બધા માણસો ચા પાણી પીએ છે. દગો કરે એને ભગવાન રૂઠે, ન કરે એને બધા સારું રહે. અને આ જો આવી ગયા અમારા જમાઈ રાજે શેરડી ભરવા. એ મોઢું વાળું રાખ.
કલેક્ટર સાહેબ ને બધા આવી ગયા છે. તો હવે ગાડી ભરાય પછી મળીએ ભાઈ. પતરી નાખી દ્યો, પતરી નાખી દ્યો. તો મિત્રો, હવે આપણે ગાડી આવી ગઈ છે રોડ ઉપર. અહીંયા રાખી અને અડધી ભરી લઈએ. આમથી હેરડી ભરાય છે અંદરથી. અને અહીંયા બે રિક્ષા પડી છે ભરવાની, હજી બે રિક્ષા ભરવાની છે. અને કલેક્ટર સાહેબ ને મેનેજર સાહેબ બે આવી ગયા છે. અમારે જવાનું છે વેરાવળ, આપણી લાલેડી લઈને ઓફિસે જવાનું છે કલેક્ટર સાહેબની. તો મેં કીધું આપણી ગાડીમાં બેસી જાવ, એટલે હવે જવાનું છે. અને જો અહીંથી માણસો હેડી હારીને લઈ આવે છે, અને જરાક મોટા મોટા બુંગિયા લઈ આવજો એટલે વહેલી ભરાઈ જાય. જો આમ શેરડી કપાય છે ભાઈ. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ તમને બતાવતો રહીશ. હજી આપણે વેરાવળ જવાનું છે તો એ બતાવતો રહીશ. બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો મિત્રો, આપણે ભરાઈ ગઈ છે હવે લેલાડી, જવાનું છે વેરાવળ. અને એ નાડો ખેંચાવો, ઉભો થાય, નાડો ખેંચાય ને. હાલ હાલ હાલ, એ સોટું નથી બાંધવું. આ નો બાંધવું પણ અહીંયા ઉપર જરા ખેંચીને ગાંઠ મારી દે એમાં. તો ભાઈ એટલું છે ને, આપણે ભરાઈ ગઈ છે ગાડી. અને અહીંયા આપણે કટિંગ ચાલુ છે અત્યારે. હજી બે રિક્ષા ભરવાની છે ને આપણે જવાનું છે વેરાવળ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, મળીએ આગળ. આવી ગયા છે શિવમ હોટલમાં ચા પાણી પીવા માટે. ગાડી ભરાઈ ગયેલી છે. શિવમ માં આવી ગયા છે ચા પાણી પીવા માટે. ઓ મિત્રો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ગયા મિત્રો જમવા, સ્વાદ રેસ્ટોરન્ટ દેખાય કે કમ્પ્લીટ આવી ગયા છે સ્વાદમાં જમવા માટે. જોઈ લો, વેરાવળ બાયપાસ સ્વાદ રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા છે. ગાડી ખાલી કરવા આવ્યા ને. આ આપણે સ્વાદ રેસ્ટોરન્ટનો બોર્ડ છે, વેરાવળ બાયપાસ ઉપર છે. અહીંયા જમવા આવ્યા હતા આપણે ને ભીખાભાઈ ને બધા, હરિભાઈ. તો હવે જાય હે, ગાડી ખાલી થાય, મળીએ આગળ. હાલો મિત્રો, હવે આપણે ગાડી થઈ ગઈ છે ખાલી અને જાય છે હવે ઘરે. હાઈવે ઉપર ચડી ગયા છે, જોઈ લ્યો તમે, વેરાવળ સોમનાથ, ગળું સોમનાથ. અને અહીંયા આપણે વચમાં તાલાળા ચોકડી આવે છે, તો એનો રસ્તો આપણે અહીંથી ઉતરે છે. તમે બન્યા રહ્યો વિડીયોમાં એટલે તમને બતાવું. અહીંયાથી આપણે સર્વિસ રોડમાંથી હેઠળ ઉતરી જવાનું છે. જો આ સામે દેખાય ને, આ રિક્ષા જાય ને, રિક્ષાની વાહે આપણે જવાનું છે. એટલે એ સર્વિસ રોડ છે. તો આપણે અહીંયા અહીંથી આપણે ડાબી સાઈડ વળી જવાનું એટલે સીધું તાલાળા. તો હવે જો રસ્તામાં ક્યાંય આપણે રોકાવું તો તમને કહીશ. બાકી અહીંયા વિડીયોને એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાળા. તો મળીએ કાલે નવો વિડીયો સાથે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજાઓ.